નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel રાજકોટની મુલાકાતે હતા, જે બાદ મુખ્યમંત્રી દ્વારા વિવિધ કાર્યક્રમોના હાજરી આપી હતી અને તે અંતર્ગત rajkot મહાનગરપાલિકા દ્વારા યોજાયેલ વિકાસ કાર્યોના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મુખ્યમંત્રી Bhupendra Patel દ્વારા 793.45 કરોડના વિકાસ કામોને વેગ વધતો આપ્યો અને સાથે જ પટેલ સરોવર સહિતના પ્રોજેક્ટને પણ નવી દિશા આપી હતી. જે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ ડબલ એન્જિનની સરકારને વધુ વેગવંતી બનાવવા બદલ પ્રજાનો આભાર માન્યો હતો. આ તકે અલગ અલગ વિકાસના કામોના પ્રોજેક્ટને ખુલ્લી મૂકવામાં આવ્યા હતા. જે બાદ rajkot વાસીઓને જાહેર મંચ પરથી સંબોધતા જણાવ્યું હતું કે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વ નેતા તરીકે ઓળખાય છે અને તેઓને રાજનીતિમાં એક નવો ઇતિહાસ રચ્યો છે અને ડબલ એન્જિનની સરકાર લોકોના હિતમાં કામ કરે છે. સાથે જ ગુડ ગવર્નન્સ અને સર્વગ્રાહી વિકાસને આગળ ધપાવવાની વાત કરી હતી અને ગુજરાતના શહેરીકરણમાં ફાળવવામાં આવેલ બજેટમાં પણ વધારો કરવાની મુખ્યમંત્રી દ્વારા વાત કરવામાં આવી હતી. રાજકોટવાસીઓની માળખાગત સુવિધામાં વધારો થાય તે માટે આ વિકાસ કાર્યોને લોકાર્પણ કરવામાં આવ્યું છે.
rajkot મહાનગરપાલિકા તથા rajkot શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે કુલ રૂપિયા 793.45 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, પૂર્વ સાંસદ Shri Mohanbhai Kundariya, Deputy Mayor Shri Narendrasinh Jadeja, Standing Chairman Shri Jayminbhai Thakar, પક્ષના નેતા શ્રીમતી લીલુબેન જાદવ, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠન પદાધિકારી, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચ્યો છે, તેમના દિશા દર્શનમાં વિકસેલી આ રાજનીતિને ગુજરાતની જનતા જનાર્દને ડિસેમ્બર 2022માં ઐતિહાસિક જનાદેશ આપીને અમને જનસેવાની વધુ એક તક આપી.
એ જનસેવા તકને પાછલા 2 વર્ષમાં આપની આ ડબલ એન્જિન સરકારે સેવા, સંકલ્પ અને સમર્પણથી કર્તવ્યરત રહીને પૂરી નિષ્ઠાથી વિકાસનો અવસર બનાવી છે. આ સરકારના સફળ શાસનના 2 વર્ષ સૌના આશીર્વાદથી ગઈકાલે પૂર્ણ કર્યા છે. વિકાસના કર્તવ્ય પથ આગળ વધારવાના આ ત્રીજા વર્ષના પ્રથમ દિવસે rajkot વાસીઓને આજે એક જ દિવસમાં 793 કરોડના વિકાસના કામોની ભેટ મળી રહી છે.